રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો હાંજ પડી જઈએ, દી હું તાસમી ગયો અને વિડીયો આપણે અત્યારે ચાલુ કર્યો. કાલે હાંજે જ બનાવ્યો તો આજે હાંજે આજે આપણે બનાવવા છે ઢોકળા મેથીના. તો જો આપણે મેથી રહીને એ અસલ જ મોરી અને ધોઈ નાખી અને આપણે તી પહેલાં બનાવ્યા હતા ને તે તીખા બનાવ્યા હતા અને આજે આપણે બનાવવાના છે ગર્યા ઢોકળા. એટલે ઓલખો તીખા બનાવ્યા હતા ને તો રાજન બાપુ હલકો થોડા ગીરા બનાવજો, તે આપણે હલકો ગીરા બનાવવાના છે. અને જો મેથી ધોઈને આપણે આમાં લઈ લેવી અને બનાવવાના છે બાજરાના લોટના. જો આ લોટનો ડબ્બો પડખે પડ્યો હોય અને બધો મસાલો જો આપણે આમાં તૈયાર કરવાનો હોય, આમાં નાખવાનો હોય. તો હાલો આપણે આમાં હજી વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે. આપણે બધું લોટ બોટ બાંધીને કમ્પ્લીટ કરી નાખી, પછી પાછા વિડીયો આપણે ચાલુ કરશું. ત્યાં લગી વિડીયો બના રહો. આપણે લોટ બાંધવાની બધું વસ્તુ નાખી અને હજી વઘાર કરવાનો બાકી છે, તો આપણે વિડીયો બનાવશું. અને આજે આપણે થોડાક ઓછા બનાવવા એટલે સારા થાય. મેથી પાણી જો મોરી લીલું થઈ ગયું. હાલો લોટ આપણે બંધાઈ ગયો અને ઓલખોર આપણે આમ પાતળા મુઠિયા વારે વારે હતા. હલખો રે ને આપણે અસલ મસ્ત આમ ગોળ ગોળ રોલ બનાવી છે અને અસલ કટિંગ કરવામાં હરખો આવે આપણને. જો આ રીતે હે ને, અને બનાવવાનું ચાલુ છે અને એમાં વિડીયો એડિટિંગ થાય એટલે બહુ ઝાઝો કટકા ન બનાવે. કાંઈ હું તો થોડુંક કહી દઉં તમને કે હાલો હું કેવી રીતે ઢોકળા બનાવી છે. અને હાલો આવી જાઓ બધા ઢોકળા ખાવા. ઘડીક વિડીયો બનાવી રહેજો. અને ચા હું બની ગયો હોય, જો ચા પીવાનું હાલે. સાંજે કોને કોને બંધાણું હોય ચાનું કોમેન્ટ કરી દીજો. અમારે બધાને ચા જોઈએ સાંજે. નિકિતાએ બનાવ્યો અમારે ને ચા નો કારીગર અમારે નિકિતા નહીં
<laughs>
ક્યાંક ખરી કંઈક આમ ફોનમાં વિડીયોમાં
હું કહું?
લે ચા પીવા હાલો એમ કયો. અને એમ કરી એમ કરો.
હું જ બનાવું કા?
અને હમણાં અમારે નિકિતાનો બર્થડે આવે છે એટલે ઉજવવાનો નથી. કઈ તારીખે હે ક્યાંક ખરી?
22 તારીખ, 12મા મહિનાની 22.
12મા મહિના નહીં, 12મા મહિના 22 તારીખે બર્થડે આવે.
શું ખબર કે છે, મને નથી ખબર.
સોમવારે.
હા જો સોમવારે એનો બર્થડે હતો. તમે નિકિતાનો વિડીયો મેકશું નાનો એવડો બર્થડે વિશ કરજો બધા.
બનાવો ક્યાંક હાથે બિસ્કિટ લાવી.
હા તે બની જાય હું. તો હાલો ઘડીક વિડીયો બનાવો. ઢોકળા હજી સુલામાં મેકીને મારે ગા દોવા જવાની છે અને પછી ત્યાં પાછા આવી તો આપણે ઢોકળા અસલ સડી જાય, પછી વઘારશું.
હાલો જો જાણે ઢોકળા બફે જવા આવ્યા છે.
બફાઈ જવા નહીં, સડી ગયા.
સડી ગયા બાફર નો હોય કા શેડવા.
બાપા તો વગરી ન જાય.
હા ઓગળી જાય.
અને આપણે હવે ઉતારી લેવી આને અને ઘડીક ઠરવા મેક દેવી. ઓલામાં કાઢીને આ ઢાંકણામાં કાઢી લઉં. અને આપણે વઘાર માટે બધી વસ્તુ તૈયાર કરવાની છે. જો આ ખાંડવાળું પાણી એટલે ગીરા બનાવવાના, અને આ કોથમરી અને આ 2-3 મરચાં અને તલ, મીઠો લીમડો, હિંગ અને આ લાલ મરચું, એટલું નાખીને આજે આપણે બનાવવાના છે ઢોકળા.
જો હવે આને હે ને ઘડી ઠરવા મૂકી દેવી. હાલખોર મેં હે ને આવા રોલ વાયરા, એટલે આપણે આમ ચક્કર કરવામાં હરખું આવે. ઓમે બનાવાય ને આમે બનાવાય. હલખોર મેં કીધું આમ બનાવું. હવે ઘડી ઠરી જાય ને એટલે પછી મોરો આમ હરખું આવે, નકર જો હાથ થાય સોટે ચીકણા.
ઠરવા દેવો પડે.
અને આ લોટ બાજરાનો છે ઝીણો હોય, કરકરા જેવો દરેલો હોય ને તો હારા થાય. આથી ને હારા શેણાના લોટના થાય, પણ હવે હજી મેથી એકદમ પાકે નહીં મોય બનાવી નાખવા હે.
નહીં, આપણે અઠવાડિયામાં ઉપડે બધી.
ઓલા પણ હાનના ગલુડી આરૂટી જાય કેટલી પાડી દીધી તમે જોઈ?
જોયું મેં.
અને બનાવી છે બીજી ખીચડી, અને રાજુ બાપુ એમ કે રોટલી ખાવી છે તો હમણાં બે ત્રણ બનાવી દઈશ.
ઉપર લઉં.
એ તરીને બનાવી દેવી છે. નહીં, ઘીમાં તરેલી ન ભાવે.
ઘી મને ભાવતી, ઘી ભાવે પણ તળેલું ઘી મને ભાવતી.
તેલમાં તરેલું ખાવાનું, તેલમાં તરેલું ખાઈ તો
હાલે કેવું ઘીમાં હાલે.
પાદરી બનાવી દઈશ. ઉના લાગે હો.
ઘડીક રહેવા દે ને.
આમાં પણ કાંઈ એટલું ઘડીક રાજુ પંખે લઈ જાય ને ઠરી જાય કાયમ ઘા.
હાલો, વિડીયો બને રહીજો, આગળ હમણાં તમને બતાવશું.
વઘાર કરી તાર. હાલો.
હાલો.
હાલો, આપણે જો ઢોકળાનું કટિંગ થઈ ગયું, ઠરી ગયા એટલે. અને હવે આપણે વઘાર લેવાનો છે. રાજુ જો ખાંડનું પાણી વઘારે છે અને તેલ આપણે આવી ગયું, રાઈ નાખી દઈએ. હવે આ મીઠો લીમડો, હિંગ, મરચા, હવે નાખી દઈએ તલ. ઉડા ઉડા ઉડા.
એટલે ફૂટે જ તે.
હાલો, અસલ તલ હોતા ને જો ઓલા થઈ ગયા. હવે નાખી દઈએ લાલ મરચું. એ લોકો થોડાક બહુ તીખા બની ગયા કા? અલખુર એમ કાશ્મીર મરચું નાખ્યું, તીખું નહીં એટલે તીખા ઓછા થાય. હાલો, અલખુર આ રીતે બનાવ્યા. જો કાલ બનાવ્યા તો રીંગણાનો ઓરો ને આજે બનાવ્યા ઢોકળા. હવે આ કોથમીરી નાખી દઈએ. ખાંડનું પાણી ઢોકળા નાખીને પછી જ નાખવાનું હોય ને માથે.
પછી હોય છેલ્લે.
હા, ઓલા આપણે અળવીને પાંદડાના ઓલા બનાવી પાત્રા એ રીતે. હાલો, વઘાર હવે અસલ કપલેટ થઈ ગયો હે. જો હવે નાખી દઈએ ઢોકળા.
લઈ નાખી. ના, આ પાણી નાખી. થોડાક તીખા, થોડાક ગીરા અને ખાટા ખાવાય તો લીંબુ ન ખાય, પણ આપણે લીંબુ નથી નાખવું. કોઈ આપણે નાખ્યું નથી એટલે નથી નાખવું. લાઈ ઓગળી ગયું પાણી.
હમ.
પાણી રાજુ ગોતવાની હતી, જગા પડી લે.
એ પડી.
આ તપેલું રહ્યું ને. હલો, આ થોડુંક ગેરું પાણી નાખી દેવી, ઘડી જ પડ્યા રહેવા દેવી એટલે ગીરા ઢોકળા. ઘડી હલાવી મિક્સ સારું થઈ જાય બધું.
બીજા ઢોકળા બનાવી.
અને સારા બી ને એક તમને બહુ તીખા લાગ્યા હતા ને?
હમ. અરે.
મેં મારા સુવાદના બનાવ્યા હતા ને પછી તમને તીખા લાગ્યા બધાને. જો કેવો જોઈને મોઢામાં પાણી જાય એવા બની ગયા ને. કોમેન્ટ કરી દીજો કે આ રીતે જ બનાવે ને. હે, હવે ખીચડી ગેસ ઉપર મેકી સડી જાય છે અને બે ત્રણ રોટલી બનાવવાનું. રાજુ બાપુને કે મારે રોટલી ખાવી છે.
ના, આપણે શું ખીચડી છે પણ શું રોટલી?
ન બનાવી કાંઈ વાંધો નહીં. તો આપણે ઢોકળા થઈ ગયા અને ખીચડી થઈ જાય એટલે કેટલી વારું. પછી જો ગામમાં જવું એમ થાય છે તો જાશું, ઘડી ન જઈ તો એમ થાય કે ન જ્યા. અને આજ બાપાને ડાયનસ કરાવવા લઈ ગયા હતા એટલે ઘડીક જાવું બેહીને પછી હાલ આવશું. હાલો તો આપણે મસ્ત ઢોકળા બની ગયા છે. હાલો આવી જાઓ બધે વારું કરવા.
હાલો જો થઈ ગયા તૈયાર વાળું કરવા. હાલો ઢોકળા ખાવા.
ના.
ન ખાવાના તારે?
ખાના હે.
હા તો બોલે ને ન ખાવ. એટલે જો હાલો મસ્તીના ગળ્યા પડી જાય તે સાચે કેવા લાગેલા એમ. તો હાલો આજે આપણે કીધું તો ગળ્યા ઢોકળા બનાવજો એટલે ગળ્યા ઢોકળા બન્યા છે.
હા, આજ રાજુ બાપુ ખાવા દેવા મેં લાવ બનાવી દે એટલે બને નાખ્યા.
હા હા
આપણને ભાવે જો કે હું ભાવે એવું નહીં, પણ મને તીખા, મને ગીરા કરતા તીખામાં મને ભાવે.
હા.
હું કે તીખા બહુ ખાઈ તીખું જ ખાઈ ને એટલે.
હમ.
હાલો આપણે દઈ દેવી કે રોટલા ન બનાવવા એટલે પછી રોટલી ન બનાવી. એટલે ઓમ ગણો તો નાસ્તો ગણાય નાસ્તો.
ખીચડી છે એમ?
જો ખીચડી મસ્ત બની ગઈ અને ઢોકળા દઈ દેવી એટલે મને ખાવા.
હમ. તો હાલો બીજા વિડીયોમાં.
નહીં ઢોકળા ખાવા
હા.
કાલ થોડા બધા
તમે રો ને આપણે ચાલુ રહેવા દે ખરી.
એમ.
બસ એટલા બધા.
હે.
હા, આમ તો ઘીરે જઈને હજી ઘરે બાપા આગળ જાવું છે. હાલો ઘીરે જઈને આજ તો થોડો ઘણો બનાવશું વીડિયો.
ભાન ખાવાના ઢોકળા?
ભાત શી ખબર એ વારું નહીં કરી લીધી હોય. હું સાચી જોઉં હો. મસ્ત બનાવ, તમે બનાવજો આ.